જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરના પ્રાગટ્યની કથા સાંભળશું, જે દર ગુરુવાર અને દર બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી સંતાનહીન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે, ઘરની નકારાત્મકતા, રોગ દોષ, ગરીબી દૂર થાય છે. રામદેવ પીર એ દીન દુખિયાના બેલી છે. જે કોઈ ભક્ત તેનું સ્મરણ કરે છે, પૂજા પાઠ કરે છે, તેની કથા સાંભળે છે, તેના જીવનમાં આવનારા દુઃખ, કષ્ટ અને રોગ રામદેવ પીર ભાંગીને ભૂકો કરી નાખે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં રામદેવ પીર પ્રાગટ્યની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો બાર બીજના ધણી એવા રામદેવ પીરની જય. રાણી મિનલદે અને રાજા અજમલજી દ્વારિકાની જાત્રા કરીને જઈ આવ્યા. પછી રાણી મિનલદેને ગર્ભ રહ્યો. માસ પછી માસ પસાર થવા લાગ્યા. એમ કરતાં 9 માસ પૂરા થયા. લોકોને આ વિશેની જાણ થતાં આખા ગામમાં દિવાળી ઉજવાઈ રહી હોય એવી રીતે ઘેર ઘેર દીવા પ્રગટ્યા. રાજા રાણીનું તો જાણે ભાગ્ય ચમકી ઉઠ્યું. રાણીના ઘેરે પુત્ર અવતર્યો. જોશીઓ આવ્યા. શાસ્ત્ર પ્રમાણે બધી વિધિ કરવામાં આવી. પુત્રનું નામ પાડવામાં આવ્યું વિરમદેવ અને તેને પાળનામાં પોઢાડ્યો. સ્ત્રીઓએ ભેગી મળીને વિરમદેવનું પાળણું ઝુલાવ્યું અને હાલરડા ગાયા. શ્રી રણછોડજીને કાને એ હાલરડા સંભળાયા એટલે એણે આપેલા વચન પ્રમાણે પોતે પુત્ર થઈને અજમલજીને ઘેર જવા તૈયાર થયા. રણછોડજી તો બાળક બની અજમલજીને ઘેર પધાર્યા અને વિરમદેવ સાથે પાળનામાં સૂતા. પાળનામાં પોતાના બાળક પાસે એક 5એક વર્ષ જેટલા મોટા બાળકને સૂતેલો જોઈ રાણી તો ચમકી ગયા. તેઓ વિચારમાં પડી ગયા. તેમના મનમાં અનેક પ્રકારના વહેમ આવવા લાગ્યા એટલે તરત જ નોકરને મોકલી દરબારમાંથી રાજાજીને બોલાવી મંગાવ્યા. અજમલજીએ આવીને પાળનામાં જોતા રણછોડજીએ આપેલું વચન યાદ આવ્યું એટલે બધી વાત સમજી ગયા. પણ આ વાત તેમણે રાણીને કરી ન હતી એટલે તેને શાંત પાડી અને સમજાવ્યા કે મને આપેલા વરદાન પ્રમાણે સાક્ષાત રણછોડરાય આપણા બાળક થઈને આપણા ઘરે પધાર્યા છે, માટે તેમને પગે લાગો. આ પછી બંનેએ બાળકને પ્રણામ કર્યા. પછી રાજાજી બોલ્યા કે અહીં શું જોઈ રહ્યા છો? બહાર તો જુઓ, ઘરમાં તો જુઓ, એમના પગલાંથી કેવી લીલા લહેર આપણા ઘરમાં થઈ ગઈ છે. ચારેય બાજુ મિનલદેએ પોતાની દ્રષ્ટિ ફેરવી તો આંગણામાં રંગબેરંગી સાથિયા પુરાઈ ગયા હતા. ઘરમાં કંકુના કુમકુમ પગલાં પડી ગયા હતા. જ્યાં ત્યાં હીરા ઝવેરાતનો ચળકળાટ જણાતો હતો અને ખાલી દેગડીઓમાં છલોછલ તાજું દૂધ ભરાઈ ગયું હતું.
મિનલદે તો આ બધું જોઈ આભાજ બની ગયા. તેઓ બોલી ઉઠ્યા કે ધન્ય છે પ્રભુ, તમે અમારી ઘરે પધારી અમારો અવતાર સફળ કર્યો. એમ કહી ફરી પાછા પારણા પાસે ગયા, નમીને પગે લાગ્યા અને ઓવારણા લીધા. આખા પોકરણ ગામમાં વાયુ વેગે આ વાતની જાણ થતાં લોકો દર્શન કરવા આવવા લાગ્યા અને અજમલજીની ભક્તિના ઠેર ઠેર વખાણ થવા લાગ્યા. રાજાએ દીનદયાળ રણછોડરાયના નામકરણ સંસ્કારની વિધિ કરાવવા પોતાના ગોર જોશીને બોલાવ્યા. જોશીએ ટીપણું પંચાગ કાઢી ગણતરી કરી પછી બોલ્યા કે બાળકનું નામ રામદેવ રાખજો, તે જગતમાં દેવ તરીકે પૂજાશે. અજમલજીને ઘેર રણછોડરાય રામદેવના નામથી પ્રસિદ્ધ થયા. એ દિવસે બ્રાહ્મણો, અપંગો વગેરેને રાજાજીએ દાન કર્યા અને ઘેર ઘેર લોકોએ કંસારના જમણ કર્યા અને રાજમહેલ આગળ 36 વાજા વાગી રહ્યા, માહી શરણાઈ સાદ, ઢોલ ઢબુકે ધડુક તારે થયા ભેરી ભૂંગળોના નાદ. એવા ટાણે દેવ સંગાથે બાવે આવ્યા બાળનાથ, પરકમા કરી પારણે રે ચાલ્યા મસ્તક મૂકી હાથ. સારા સારા વસ્ત્ર આભૂષણોથી ગામની સ્ત્રીઓ શણગારાઈ, હાથમાં ચોખા પુષ્પો લઈ પૂજા કરવા આવી અને હુલામણાના ગીતો ગાવા લાગી. વળી લાવેલી પધરામણીઓ પણ આપવા લાગી. પોકરણ ગામમાં રણછોડરાયજીના પગલાંથી આનંદ મંગળનો જાણે દરિયો લહેરાવા લાગ્યો. આવી રીતે રામદેવ અને વિરમદેવ લાડકોડમાં મોટા થવા લાગ્યા. એકવાર રોજના નિયમ મુજબ રાજા અજમલજી દરબાર ભરીને બેઠા હતા. ત્યાં તો ગામ આસપાસના લોકોનું એક ટોળું દરબાર પાસે આવીને બૂમો પાડવા લાગ્યું કે રાજાજી, અમારું રક્ષણ કરો, અમારું રક્ષણ કરો. આવો પોકાર સાંભળી રાજાજીએ પોતાના દરબારને કહ્યું કે તપાસ કરો કે દરબાર પાસે કોણ મદદ માંગી રહ્યું છે અને એમાંના કોઈ એક આગેવાને દરબારમાં આવવા માટે કહો. બહાર જઈ દરવાને રાજાજીની ઈચ્છા દર્શાવી એટલે પોકારો કરનાર ટોળામાંનો એક આગેવાન દરબારમાં આવ્યો અને રાજાજીને નમસ્કાર કરીને એક બાજુએ ઊભો થઈ ગયો. રાજાજીએ પૂછ્યું કે તમે બધા શા માટે બૂમો પાડી રહ્યા હતા? શેનું રક્ષણ કરવાનું છે? શેની ફરિયાદ લઈને આવ્યા છો? તમને જે કાંઈ દુઃખ હોય તે બાબત સાચે સાચી જણાવો. આગેવાને ભૈરવા રાક્ષસના ત્રાસ વિશે ફરિયાદ કરી. આગેવાનની ફરિયાદ રાજાજીએ સાંભળી તો લીધી, પણ જાણે તેના હૈયામાં કટારી વાગી હોય એટલું દુઃખ થયું. થોડીવાર શાંત ચિત્ત રાખી તેમણે જવાબ આપ્યો કે તમે જરાય ગભરાશો નહીં. શ્રી ભગવાનની કૃપાથી તમારું દુઃખ મટી જશે. શ્રી રણછોડરાયજીનું સ્મરણ કરતા રહો, તે તમારી ભીડ ભાંગશે. એમ દિલાસો આપ્યો અને સૌ લોકો વિખરાઈ જતા બોલી ઉઠ્યા, રણછોડરાયની જય, રણછોડરાયની જય.
આમ રણછોડરાયની જય બોલાવતા એ સૌ શાંતિથી ચાલ્યા ગયા. આ બાજુ બાળક સમા રામદેવને ભૈરવ રાક્ષસની ફરિયાદની વાતની ખબર પડી અને તેમણે ભૈરવા દૈત્યનો કાંટો કાઢવા તેઓ ઈલાજ શોધવા માંડી ગયા. વિરમદેવે અજમલજીને ઘેરે પહેલો જન્મ લીધો હતો અને પછી રામદેવજી પધાર્યા હતા, એટલે મોટા ભાઈ વિરમદેવ ગણાતા અને નાના ભાઈ રામદેવ ગણાતા. રામદેવ પણ વિરમદેવને મોટો ભાઈ ગણી તેની સાથે માનભેર વર્તી તેની સલાહ અને આજ્ઞાઓ માનતા. બંને ભાઈઓના ઉપવીત સંસ્કાર થયા અને ગામના સૌ છોકરાઓ ભેગા રમત રમતા તેઓ થઈ ગયા. છોકરાઓ ગેડી દડાની રમત રમતા તે જોઈને રામદેવે પોતાને માટે ગેડી દડાની માંગણી કરી. રામદેવે માતાજી મિનળદેને કહ્યું કે રાજકુમારને શોભે તેવા સોનાના ગેડી દડા મારે જોઈએ છે. રામદેવનો પડ્યો બોલ રાજમાતાએ ઝીલી લીધો. રામદેવની માંગણી સોનાની ગેડી અને ચાંદીના દડાની હતી, એટલે તરત જ માતાજીએ પોતાના અણદા નામના સોનીને બોલાવી ગેડી દડા બનાવવા કહ્યું. સોનીએ કહ્યું, તમે માંગો છો તેવા ગેડી દડા બનાવતા 2-3 દિવસ લાગશે. રામદેવજી કહે, મારે તો કાલે ને કાલે જ જોઈએ. સોનીએ પોતાની આસક્તિ બતાવતા કહ્યું કે એક દિવસમાં તો મારાથી તે બની શકશે નહીં. એમ કહી તે ચાલ્યો ગયો. રામદેવજીએ તેની વાત માની નહીં અને તે જ રાતે સોનીના ઘેર પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો સોનારણ કદરૂપી અને આંખે આંધળી હતી. રામદેવજીએ સોનારણના મોઢા પર પોતાનો હાથ ફેરવ્યો એટલે એની અંધ આંખો સારી થઈ ગઈ. એટલું જ નહીં પણ તે કદરૂપી મટી રૂપવાન બની ગઈ. તેણે તેની પાસે સોની આવે એ પહેલાં જ મનગમતા ગેડી દડા બનાવી લીધા. સોની આવ્યો તો તે આ બધું જોઈને આભો જ બની ગયો. રામદેવજીએ સોની સોનારણને કહ્યું, મેં તમારા ઘરમાં બે ચમત્કાર કર્યા તે પરચાની વાત કોઈની પણ આગળ કરતા નહીં, કારણ કે તે લોકો મને હેરાન પરેશાન કરી મૂકશે. એમ કહી તે ગેડી દડા લઈ ચાલતા થયા. વિરમદેવ અને રામદેવ બંને ભાઈઓ બીજા દિવસે સવારે ગામને તળાવે નાહવા ગયા. તળાવમાં ઉતરી વિરમદેવ તો નાહવા લાગ્યા, પણ રામદેવ તો તળાવની પાળ પર જ કોઈ વિચાર કરતા ઊભા રહ્યા હતા. વિરમદેવ નાહીને બહાર આવ્યા તો પણ એ ત્યાં ઊભા રહેલા હતા. એટલે તેમણે વિરમદેવે પૂછ્યું કે હું નાહીને પરવાર્યો તો પણ હજી સુધી તમે અહીં જ ઊભા છો, તમે શો વિચાર કરી રહ્યા છો? રામદેવ કહે, મોટા ભાઈ, મારા મનમાં જે વિચાર આવ્યો છે તેને જો તમે ટેકો આપતા હોવ તો મારો વિચાર જણાવો. વિરમદેવ કહે, બોલો રામદેવ, તમારો પડ્યો બોલ હું ઝીલીશ. ત્યારે રામદેવ કહે છે કે જુઓ ભાઈ, આપણા પિતાજીના તાબામાં પોકરણ અને રણુજા એ બે ગામનો ગરાસ છે. રણુજા ગામ ઓછી વસ્તીવાળું અને ઉજળ છે. એ ગામ વધારે રળિયામણું કરી દઈ તેમાં વસ્તી વધારવાની મારી ઈચ્છા છે, તો તે ગામ મને આપી દો. વિરમદેવ કહે છે કે હું તો તમને બંને ગામ આપવા તૈયાર છું અને તમારી આજ્ઞામાં રહી તમે સોંપો તે કામ કરવા પણ રાજી છું. બોલો, એ કબૂલ છે તમને?
ત્યારે રામદેવ કહે છે કે ના મોટા ભાઈ ના, પહેલાં વારસદાર તમે છો એટલે પોકરણ ગામ તો તમારું જ, એવી નીતિ છે. નીતિ વિરુદ્ધની વાત મારાથી કેમ થાય? આપો તો મને રણુજા આપો. વિરમદેવ કહે છે કે ભલે રણુજા તમારું થાય, હું રાજી છું, જાઓ હવે તળાવમાં જઈ સ્નાન કરી આવો. અને રામદેવ સંતોષ પામી નાહવા માટે ગયા. નાહી પરવારી બંને ભાઈઓ દેવદર્શન કરી ઘર તરફ જઈ રહ્યા હતા. ત્યાં વાટમાં છોકરાઓનું ટોળું ગેડી દડા લઈ ગામની ભાગોળ તરફ રમવા જઈ રહ્યું હતું. છોકરાઓએ બંને ભાઈઓને રમવા બોલાવ્યા. રામદેવ પાસે ગેડી દડા તો તૈયાર જ હતા, પણ તેઓએ કહ્યું, મોડેથી પાછલી રમત વેળા તમારી સાથે અમે રમવા આવશું, એમ કહી ઘેર ચાલ્યા ગયા. ગેડી દડા રમતની બહાને રામદેવે માતા મીનળદે પાસે રજા માંગી. તેમને દૂર સુધી રમવા જવા દેવાનો માતાજીનો વિચાર ન હતો, કારણ કે રામદેવને આંખથી અળગા કરવાનું તેમને મન થતું ન હતું. છતાં કેટલીક શિખામણ આપી પાછલે પહોરે રમવા જવા દીધા. જંગલમાં ભૈરવા દૈત્યને હણવાની વાત રામદેવના મનમાં વસેલી હતી, એટલે રમવાને બહાને માતાજીની રજા મેળવી સોના ચાંદીના ગેડી દડા લઈને તેઓ છોકરાઓ પાસે ગામની ભાગોળે આવ્યા. રામદેવે બધા છોકરાઓને કહ્યું, જુઓ, આજની રમતમાં આપણી પાસે કપડાનો દડો નથી, પણ ચાંદીનો દડો છે. માટે એ દડો સાચવવા આપણે એક નિયમ પાળવીએ. રમતમાં દડો કેટલે દૂર સુધી જઈ શકે છે તેની હદ નક્કી કરો. રામદેવની વાત સાચી હતી. છોકરાઓએ કહ્યું કે આપણા ગામની હદ બહાર દડો જવો ન જોઈએ, કારણ કે ગામ બહાર મોટું ભયાનક જંગલ છે અને તેમાં ભૈરવો રાક્ષસ રહે છે. રમતા રમતા કપડાનો દડો ગામ બહાર ચાલ્યો જતો ત્યારે અમે લેવા જતા નહીં, કેમ કે તે કંઈ કિંમતી ન હતો. પણ આજે તો ચાંદીનો કિંમતી દડો છે, એટલે તેને ગામની હદ બહાર જવા દેવાય નહીં. સૌએ આ વાત કબૂલ કરી દીધી. બીજી એક શરત રામદેવે મૂકી. એણે કહ્યું કે ભૂલથી કે સંજોગ વશાત જો ગામની બહાર દડો ચાલ્યો જાય તો જેનાથી તે દડો ગયો હોય તે પોતે જ જઈને લઈ આવે, એ વાત કબૂલ છે ને? આ શરત પણ સૌએ કબૂલ રાખી અને પછી સૌ રમવા લાગ્યા. ઘણા છોકરાઓ રમી ગયા એ રીતે કે દડો હદમાં જ પડે. તે પછી જ્યારે રામદેવનો રમવાનો વારો આવ્યો તો એણે જંગલમાં દૈત્યને હણવાનો મનસૂબો કરી લીધો હતો, એટલે એનાથી દડો ઘણે દૂર દૂર સુધી જંગલમાં ફેંકાઈ ગયો. શરત પ્રમાણે રામદેવે જ તે દડો લેવા જવું જોઈએ, પણ હવે સાંજ પડી ગઈ હતી. રાતનું અંધારું ધરતી પર ઉતરવા માંડ્યું હતું અને ક્યાંક ક્યાંક તો તારાઓ પણ રાત્રિના આગમનના સૂત્રધાર બનીને દેખાતા થઈ ગયા હતા. સૌ છોકરાઓ ઉદાસ થઈ ગયા, એકબીજાની સામે જોવા લાગ્યા. સૌ મૂંગા પૂતળા જેવા થઈ ગયા. ચાંદીનો દડો જંગલમાં ગયો, પણ તેને લેવાને શરત મુજબ રામદેવે જ જવાનું હતું અને છોકરાઓ રામદેવ જાય એવું ઈચ્છતા ન હતા.
પરંતુ જોત જોતામાં રામદેવ તો પોતાની ગેડી હાથમાં લઈ જંગલ તરફ દોટ મૂકી. છોકરા તેને અટકાવવા લાગ્યા, બૂમો પાડી તેની પાછળ પણ દોડ્યા, પણ રામદેવની પવન વેગી દોટને કારણે કોઈ તેનો પીછો કરી શક્યું નહીં. સૌ નિરાશ થઈ ગયા અને રમત પડતી મૂકી પોતપોતાને ઘેર ગયા. રાજમાતા બારીએ ઊભા રહી વાટ જોઈ રહ્યા હતા. રાત પડી ગઈ, પણ રામદેવ રમત રમીને હજી ઘેર કેમ પાછા આવ્યા નહીં? એટલામાં વિરમદેવ આવ્યા. માતાજીએ કહ્યું, જોને બેટા, રામદેવ હજી સુધી કેમ આવ્યો નહીં? જઈને જરા જો, રામદેવની ખબર તો કાઢી આવ. છોકરાઓને ઘેર ઘેર જઈ વિરમદેવે ખબર પૂછવા માંડી. પછી તેમને જાણવા મળ્યું કે રામદેવ તો દડો લેવા જંગલમાં દોડી ગયા હતા. રામદેવે આવીને માને ખરી વાત કહી. એ સાંભળતા જ મીનળદેલનું હૈયું વલોવાઈ ગયું. એ રડવા લાગ્યા. તુરંત જ રાજાજીને બોલાવી મંગાવ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડતા રામદેવ જંગલમાં દોડી ગયાની વાત કહી. એ સાંભળી રાજાજીને હૈયે પણ ફાળ પડી, પણ પછી કંઈક વિચાર આવતા તેઓ શાંત થયા. રાજાજીને યાદ આવ્યું કે રામદેવજી તો સાક્ષાત રણછોડરાય છે, કોઈ તેમનો વાળ પણ વાંકો કરી શકશે નહીં. તેઓએ રાણીને પણ દિલાસો આપ્યો. છતાં મા બાપના હૈયા રામદેવને નજરે દીઠા વિના કંઈ માને? તેઓ તેમના આવવાની રાહ જોતા બારી પાસે બેઠા. જેમ જેમ રાત વધતી ગઈ તેમ તેમ તેની ધીરજ ઘટતી ગઈ, તો પણ બીડાયેલી આંખે તેઓએ વાટ જોયા કરી. રાજા રૂવેને રાણી ઝંખતા રે, રૂવે કાંઈ મહેલ તણા નર નાર રે, આવો ને રામદેવ મહેલ મારે. ક્યારે ગયા રે તમે મૂકીને વેગળા, અમ અંતર તણા આધાર રે, આવો ને રામદેવ મહેલ મારે. કયા વેરીએ તમને ભોળવ્યા રે, કે તમે ભૂલા પડ્યા વનમાય રે, આવો ને રામદેવ મહેલ મારે. માતા રૂવે ને પિતા ક્રંદતા રે, રૂવે ભાઈ વિરમદેવ અપાર રે, આવો ને રામદેવ મહેલ મારે. રૂવે પ્રજાને રૂવે રાજીયો રે, રૂવે કાંઈ વનના વેલી ઝાડ રે, આવો ને રામદેવ મહેલ મારે. આમ રાજા અજમલ, રાણી મિનલદે અને સમગ્ર પ્રજાજન રામદેવ પીરની અશ્રુભીની આંખે વાટ જુએ છે. આ પ્રમાણે રામદેવ પીરની પ્રાગટ્ય કથા અને સોના ચાંદીના ગેડી દડાની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો દુખિયાના બેલી રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરની કથા. આ કથા ગુરુવાર કે બીજના દિવસે સાંભળવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેમણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ ભક્ત મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરની પ્રાગટ્ય કથા અને સોના ચાંદીના ગેડી દડા જેની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.